ના, તમે તો મને લાયા હતા.
એવું છે?
વડોદરાથી.
વડોદરાથી લાવ્યા હતા?
હા, તમે કીધું તમે આવી જાઓ, કોઈ ચિંતા ના કરો.
બરાબર, થઈ ગયું?
બહુ સરસ.
કેવું લાગે છે?
આ મેં જોઈશું યાર, બહુ સરસ લાગે.
બહુ સરસ લાગે છે. You are feeling good?
Yeah.
Okay.
Thank you.
કેટલું ભણેલા છો તમે?
હું થોડું બહુ ભણી.
કેટલું?
BSc with diploma in industrial management, diploma.
BSc diploma engineering in
industrial engineering.
Electrical?
Industrial.
Industrial engineering.
પછી materials management.
Materials management, MM. Great, great. શું કરતા હતા તમે નોકરી?
નોકરી જીએસએફસીમાં હતો.
જીએસએફસીમાં હતા?
હા.
પેન્શન આવે છે?
આ પેન્શન આવે છે, બધું બોલવા જેવું નથી.
તો આ હાલત તમારી?
હા.
કેટલો પગાર હતો તમારો?
મારો 55,000 પગાર હતો.
ક્યારે રિટાયર થયા?
2012માં. પછી સિલવાસા નોકરી કરી મેં.
2012માં 55,000 પગાર હતો?
હા.
એટલે અત્યારના તો કેટલા થાય? 5 લાખ પગાર કહેવાય તમારો.
હા, અને તે પછી મેં સિલવાસા નોકરી કરી 9 વર્ષ.
સેલવાસમાં 9 વર્ષ નોકરી કરી?
હા.
તો આવી હાલત થવાનું કારણ શું?
બસ એવું ફેમિલી પ્રોબ્લેમ.
કોણ છે તમારા ઘરમાં?
મારી વાઈફ છે, સન છે અને ડોટર છે. ડોટર બોમ્બે છે.
ડોટર બોમ્બે છે. વાઈફ છે તમારી?
હા, વાઈફ છે.
ક્યાં રહે છે?
બરોડામાં જ.
તમારું પેન્શન ચોપડી બાપડી લાગે છે એમની જોડે છે એવું લાગે છે મને.
હા, એટલે જ છે, લોકો થઈ ગયો છે બધો.
હે ને?
હા,
તમારું ATM, તમારું ચોપડી બધું એમની જોડે છે.
જી. મારી હિસ્ટ્રી કહું. હું છે ને કોસંબા જીએસએફસીમાં હતો.
અચ્છા.
સિનિયર મેં ત્યાં આગળ રહ્યો. એટલે જોઈન્ટ એકાઉન્ટ ખરું ને, મારે ત્યાં પૈસા મારે મોકલવા કેવી રીતે?
બરાબર.
એટલે જોઈન્ટ એકાઉન્ટ કરાવેલું, એમાં પ્રોબ્લેમ.
એટલે તમારા સહીની હવે જરૂર છે?
નહીં.
તમે ખાલી જીવો.
જીવો, હા.
ગમે ત્યાં રહો, ગમે ત્યાં પડ્યા રહો, ખાલી જીવો.
બસ. જીવો બસ.
અમને અમારું પેન્શન મળતું રહે.
બસ.
તમે મરી જાઓ તો ભાઈ તકલીફ એમને.
તમે મને બહુ હેલ્પ કરેલી.
મેં કોઈ હેલ્પ નહીં કરી.
મેં
તમારા છે ને, આપણે બે ગયા જન્મની અંદર ભેગા થયા હતા. તમે મને 3 લાખ રૂપિયા ઉછીના આપ્યા હતા ગયા જન્મમાં, તો એ મારે ચૂકવવાના છે ધીરે ધીરે, એવું છે. સમજ્યા? કુદરતનો નિયમ છે. એટલે કદાચ ગયા જન્મમાં મેં તમારા 3 લાખ લીધા હશે, એટલે આ જન્મમાં મારે તમારી સેવા કરવાની છે, તમારા પાછળ ખર્ચો કરવાનો છે અને તમને મદદ કરવાની છે, એવું છે. હું કોઈ ઉપકાર તમારા પર કરતો નથી, એવું છે.
નથી. Thank you.
ભગવાને મને સપનામાં આવીને એવું કીધું હતું.
Thank you for kind.
ના ના, no, not an issue.
અને અહીંયા મને બહુ હેલ્પ.
અરે બિલકુલ, અહીંયા રહો.
નરેશભાઈ, આપણે ચિરાગભાઈ.
ચિરાગભાઈને બધા તમને ખૂબ મદદ કરે છે.
બહુ મદદ કરે છે.
બસ એન્જોય કરો, કોઈ ચિંતા ના કરશો.
હા.
અને જે બી તમારો પાસ્ટ છે એને ભૂલી જાઓ.
Thank you.
Nothing to worry.
હા.
કોઈ યાદ ના કરશો. જેને જે જિંદગી જીવવી એ જીવા દો. આ દુનિયામાં એટલું યાદ રાખવાનું છે, આપણું કોઈ બધા આપણા. જ્યારે આપણું શરીર કામ ના કરે ત્યારે આપણું કોઈ
તમે મને એક જ ફોનમાં કીધેલું, ગમે તે થાય અહીંયા આવી હા.
આવી જજો. ફોન પર ખાલી તમારા જોડે એકવાર વાત થઈ ગઈ.
વાત થઈ હા.
તમે આવી ગયા, તમને આશરો મળી ગયો.
આશરો મળી ગયો.
સરસ રીતે હો. તમારી સાથે છું, જે જરૂર પડે મને કહેજો. હા ને?
Thank you for
અહીં કેટલું પેન્શન કેટલું આવે તમારું?
મારું પછી 25,000.
25,000 પેન્શન આવે છે. તો 25,000માં 25 રૂપિયા તમને.